જે નવા નવા ક્રિએટરો છે મિત્રો, એના માટે આ ખાસ વિડીયો છે કે તમારી વર્ષોની mehnt barbad ન થઈ જાય. એટલે તમારે મિત્રો આ માહિતી ખાસ તમારે આ વિડીયોને સેવ કરી લેજો. ખાસ માહિતી છે તમારા નવા નવા ક્રિએટરો માટે, એટલે આ વિડીયોને તમે સેવ કરી લેજો મિત્રો. અને નવા નવા ક્રિએટરો માટે ખાસ છે આ માહિતી કે આ વસ્તુ તમારે નથી કરવાની. આ ભૂલ કરશો તો મિત્રો તમારે વર્ષોની mehnt barbad થઈ જાય. તમે ઘણા વર્ષોથી આ વિડીયો બનાવતા હોય અને મૂકતા હોય ફેસબુકમાં કે યુટ્યુબમાં, અને આ વસ્તુની તમને જાણ નથી. એટલે આ વસ્તુની તમારે ખાસ તમારે નોંધ લેવાની છે કે આ વસ્તુની ભૂલ તમારે નથી કરવાની, નકર તમારે ગમે એટલા વર્ષની mehnt થઈ છે એ brbad થાય. ફેસબુકમાં કે યુટ્યુબમાં તમે વિડીયો બનાવતા હોઈશો, ઘણા મિત્રો સક્સેસ થઈ ગયા છે, તો એ પણ મિત્રો આમાંથી કમાવા માંડ્યા છે. પણ જે મિત્રોને નથી ખબર ને એ મિત્રોને આ માહિતી ખાસ તમારે યાદ રાખવાની છે અને આ વિડીયોને સેવ કરી દેજો. જે મિત્રોને ના ખબર હોય એ મિત્રોને શેર પણ કરી દેજો. મિત્રો, મારું નામ છે goltar mohan અને આ ચેનલમાં તમારું સ્વાગત છે. જે મિત્રોએ પહેલી વાર આ ચેનલમાં આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર પણ કરી દેજો. આજે હું તમને મેન મહત્ત્વની છે ને વાત એ તમને કહેવાનો છું, નવા નવા ક્રિએટરો માટે ખાસ છે. તો માહિતી તમે પૂરી સાંભળજો, પૂરો વિડીયો જોવો તો જ મિત્રો તમને ખબર પડશે કે આ માહિતી કેના વિશે કહે અને તમારે કઈ ભૂલ નથી કરવાની. તો મિત્રો વિડીયોને આખો જોજો એટલે તમને ખબર પડી જાય કે કઈ ભૂલ નથી કરવાની. અને મિત્રો જેમ બને એમ વિડીયોને શેર પણ કરી દેજો અને બીજી કોઈ મિત્રો તમારે માહિતી હોય તો તમે કોમેન્ટ પણ કરી શકશો. આપણે બીજી પણ માહિતી તમને ગમે એ આપશી, એના માટે પણ આપણે વિડીયો બનાવશી. તો ગમે ત્યાં તમારે સમસ્યા હોય તો કોમેન્ટ પણ કરજો, આપણે એ રિલેટેડ એ વિડીયો બનાવશી. અને આવી નવી માહિતી તમને ડેલી આ ચેનલમાં જોવા મળશે. યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ આ ત્રણેય રિલેટેડ તમને ડેલી આ ચેનલમાં વિડીયો જોવા મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજે હું તમને જે વસ્તુ કહેવાનો હોઉં એ વસ્તુ તમે ધ્યાનથી સાંભળજો અને વિડીયોને સેવ પણ કરી લેજો. તો મિત્રો હવે તમે ફેસબુક તમે પેજ બનાવ્યું છે અથવા યુટ્યુબ ચેનલ બનાવી છે, એટલે તમે મિત્રો એના માટે જીમેલ બનાવો હો. હવે જીમેલ બનાવવો હો એટલે જીમેલ બનાવો ત્યારે તમે જીમેલમાં પાસવર્ડ તમે નાખો હો. હવે એ મિત્રો એ પાસવર્ડ રહ્યો ને એ તમારે યાદ રાખવાનો છે, કાં ગમે ત્યાં નોટપેડમાં લખી લેવાનો છે. અને એ પાસવર્ડ તમારે ગમે ત્યારે કામ આવે છે. તમે ફેસબુક એકાઉન્ટ બનાવ્યું છે એ જીમેલમાંથી બનાવ્યું છે, અને યુટ્યુબ ચેનલ બનાવી છે એ પણ જીમેલમાંથી બનાવ્યું છે. ગમે ત્યારે તમારે ફોન નવો લેવાનો થયો અને જૂના ફોનમાંથી જે જીમેલ હોય એના ઉપર તમારે બધું બનાવેલું હોય તો એ તમારે એમાં ટ્રાન્સફર કરવાનું થાય છે, તો ત્યારે એ તમારે પાસવર્ડની જરૂર પડે છે. નકર તમારે એ તમારું જે પેજ બનાવેલું છે એ નહીં ખુલે અને યુટ્યુબ ચેનલ એ નહીં ખુલે. એટલે મિત્રો, તમારે એ પાસવર્ડ તમારે ગમે એ નોટપેડમાં લખી લેવાનો છે અને જો રિકવર કરતા ફાવતું હોય તો તમે કરી શકો, પણ એ પ્રોસેસ બહુ લાંબી છે અને એ તમને ન કરવી હોય ને તો મિત્રો, તમારે આ પાસવર્ડ તમારે ગમે ત્યાં નોટમાં લખી લેવાનો, એટલે ગમે ત્યારે તમને કામ આવે છે. કોઈ ફોન તમારે રિસ્ટાર્ટ લાગી ગયો તોય તમારે પાસવર્ડની જરૂર પડશે અને નવો ફોન લીધો અને તમારે એમાં ટ્રાન્સફર કરવું હોય તોય તમારે પાસવર્ડ, જીમેલ પાસવર્ડ પહેલાં જોશે, તે પછી તમારું બધું આગળ ખુલશે, જે મેન વસ્તુ તમે બનાવેલી હોય એ. બાકી તો તમે નવું જીમેલ બનાવો તો પછી તો નવી જ વસ્તુ તમારે કરવાની છે, પણ મેન જે વસ્તુ તમે જેમાં મહેનત કરેલી છે એ વસ્તુ વહી જાય તો પછી તમને અફસોસ થાય ને. એટલે તમારે મિત્રો, જે જીમેલ તમે બનાવ્યું હોય મેન, એ જીમેલનો પાસવર્ડ તમારે ખાસ ગમે એ નોટપેડમાં લખી લેવાનો છે. એટલે આ ભૂલ તમારે નથી કરવાની, પાસવર્ડ ગમે ત્યાં તમારે લખી લેવાનો છે. અને આવી નવી માહિતી તમને ડેલી આ ચેનલમાં જોવા મળશે ગુજરાતી ભાષામાં. આવું તમને કોઈ નહીં સમજાવે, સરળ, એકદમ સરળ ભાષામાં તમને સમજાવીશ અને કાયદેસરનું જ સમજાવીશ. જેમ હું અત્યાર લગીનું જેમ જે વસ્તુ કરું છું ને એ જ વસ્તુ તમને સમજાવીશ, બાકી કોઈ બીજું આલતું ફાલતું નહીં તમને સમજાવવું. હું જે રીતનો આ વીડિયો બનાવું છું અને જે રીતના અપલોડ કરું છું એ જ રીતના આમાં વીડિયો તમને હું શીખવાડું છું કે યુટ્યુબમાં તમારે વીડિયો કઈ રીતે અપલોડ કરવાનો, ફેસબુક પેજ કઈ રીતે બનાવવાનું, એ જ વસ્તુ તમને હું શીખવાડીશ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, વિડીયોને શેર પણ કરી દેજો. આવી નવી માહિતી તમને ડેલી આ ચેનલમાં જોવા મળશે. તો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.